સુરતમાં વકરતા કોરોનાને લઈને સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા શહેરમાં કન્ટેનમેન્ટ ઝોન સહિતના વિસ્તારોમાં ખાણીપીણી, ચાની દુકાનો અને પાનના ગલ્લા બંધ કરવા આદેશ કરવામાં આવ્યા છે. જેમ કે મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા લાઉડસ્પીકર થકી અનાઉન્સ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે.
સુરત મહાનગરપાલિકા તરફથી પાન, ચા તેમજ અન્ય ખાણીપીણીની લારી ગલ્લા પર વેપાર કરતા તમામ વેપારીઓને માન્ય કમિશનરશ્રીના આદેશ મુજબ સૂચના આપવામાં આવે છે કે આપ આપના ધંધા રોજગાર તાકીદે બંધ કરો, કેમ કે મહાનગરપાલિકાના ધ્યાને આપ જે પણ ધંધા રોજગાર કરી રહ્યા છો તે સ્થળે કોવિડ-19 ગાઈડલાઇનનો સરેઆમ ભંગ થયેલ હોવાનું જણાઈ આવેલ છે.
હોસ્પિટલોમાં જગ્યા નથી. રેમડેસિવિર માટે અને સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે પણ લાઈનો લાગી છે. ત્યારે હવે ખાણીપીણી, ચાની દુકાનો અને પાનના ગલ્લા બંધ કરવા પાલિકા કમિશનર આદેશ કર્યો છે. પાલિકાના જણાવ્યા પ્રમાણે આ જગ્યા ઉપર કોવિડ-19ની ગાઈડલાઇનનો ભંગ થતો હતો. લારી ગલ્લા, દુકાનો પર ભીડ થતી હોવાથી તાકીદી રીતે બંધ કરવા કમિશનર હુકમ કર્યો છે.
વધુમાં હાલમાં સુરત શહેરમાં વધી રહેલ કોરોનાના સંક્રમણને ધ્યાને લઈ જે પણ વિસ્તારમાં ભીડભાડ એકઠી થતી હોય તે વિસ્તારોમાં તાકીદના અસરથી લારી ગલ્લા કે અન્ય ખાણીપીણીના લારીઓ બંધ કરવાનો હુકમ કરવામાં આવે છે.
સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે. લોકોને ભીડભાડવાળી જગ્યાએ ન જવા અપીલ પણ કરાઈ હોવા છતાં પણ લોકો ભેગા થઈ રહ્યા હોય, જેને લઈને હવે તંત્ર દ્વારા કડક નિર્ણયો લદાય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.